નમસ્કાર મિત્રો, VYAS PANCHANG તથા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે વાત કરીએ સૂર્યનું સિંહ રાશિમાં ગોચર ફળ. તારીખ 16/8/2025ના 25:53, એટલે કે તારીખ 17ના રોજ રાત્રિના 1 કલાક 53 મિનિટથી તારીખ 16/9/2025ના 25:47, એટલે કે તારીખ 17ના રોજ રાત્રિના 1 કલાક 47 મિનિટ સુધી ગ્રહોના રાજા શ્રી સૂર્યનારાયણ દેવ સિંહ રાશિમાં ભ્રમણ કરશે, જે દરેક રાશિને એટલે કે બારે બાર રાશિને કેવું ફળ આપશે અને કોને કોને રહેશે લાભદાયક, તે ચાલો આજે આપણે જાણીએ. તો સામાન્ય રીતે શ્રી સૂર્યનારાયણ ચંદ્ર રાશિ એટલે કે જન્મ રાશિથી કે ચંદ્ર કુંડળીથી ઉપચયન સ્થાનો એટલે કે ત્રીજું, છઠ્ઠું, દસમું અને 11મા ભાવમાં શુભ ફળ આપે છે અને આવી રાશિઓને વધારે અનુકૂળ પરિસ્થિતિ રહેવા પામશે. જો કે આ ફક્ત શ્રી સૂર્યનારાયણ દેવનું ગોચર ફળ જ છે. આ ઉપરાંત બીજા વિચાર કરવા પણ જરૂરી છે. એમાં આપણે પેલું મેષ રાશિનું જોઈએ તો મેષ રાશિમાં શુભ ફળ જોઈએ તો સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મેષ રાશિ માટે ખૂબ શુભ ફળદાયી રહેશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમે દરેક કાર્યને ઉત્સાહથી કરશો. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ સારો છે. તેમને મહેનતનું ફળ મળશે. સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ લાઈફમાં મધુરતા આવશે અને સંબંધો મજબૂત બનશે. શેર બજાર કે રોકાણથી ફાયદો થવાની શક્યતા છે. સામાજિક કાર્યોમાં સક્રિયતા વધશે અને માન સન્માન પણ મળશે. આ સમયમાં તમે નવી યોજનાઓ બનાવી શકો છો.
અને તમારી સર્જનાત્મક શક્તિ ખીલશે અને તમને પ્રશંસા પણ મળશે. એકંદરે આ સમય તમારા માટે ખૂબ જ સકારાત્મક અને પ્રગતિદાયક રહેશે. બીજી વૃષભ રાશિને આપણે જોઈએ તો વૃષભ રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર વૃષભ રાશિ માટે મિશ્ર ફળ લાવશે. જેમ કે પરિવારમાં થોડી અશાંતિ રહી શકે છે, તેથી શાંતિ જાળવવી જરૂરી છે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ઘરની મિલકત કે વાહન સંબંધિત કાર્યોમાં થોડી અડચણો આવી શકે છે. આ સમયગાળામાં કોઈ મોટા નિર્ણય લેવાથી બચવું, એટલે કે માનસિક તણાવ અનુભવાઈ શકે છે. તેથી યોગ અને ધ્યાન કરવાથી તમને ફાયદો થશે. કાર્યક્ષેત્રે પરિશ્રમ વધારવો પડશે, પણ તેના સારા પરિણામ પણ મળશે. તમારી ભાવનાઓને નિયંત્રણમાં રાખવી પડશે. ઘરના નવીનીકરણ કે સમારકામ પાછળ ખર્ચ થઈ શકે છે. ધૈર્ય રાખશો તો ધીરે ધીરે બધું સામાન્ય થઈ જશે. આવી રીતના પછી મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મિથુન રાશિ માટે અત્યંત ફળદાયી રહેશે. તમારા પરાક્રમ અને સાહસમાં વધારો થશે. નાના ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે અને તેમનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રે તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે અને અધિકારીઓ પ્રસન્ન થશે. ટૂંકી મુસાફરીનો યોગ બની શકે છે, જે લાભદાયક સાબિત થશે. સંચાર અને લેખન સંબંધિત કોઈ પણ કાર્યોમાં તમને સફળતા મળશે. તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમે લોકો પર સારી છાપ છોડી શકશો. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. આ સમય તમારી કળા અને બુદ્ધિનો ઉપયોગ કરવા માટે ઉત્તમ તક છે. ત્યાર પછી આપણે કર્ક રાશિ જોઈએ તો કર્ક રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર કર્ક રાશિ માટે આર્થિક દ્રષ્ટિએ લાભદાયી રહેશે. ધન લાભના નવા માર્ગો ખુલશે. તમારી વાણીમાં તેજસ્વીતા આવશે, પરંતુ કઠોરતાથી બચવું. પરિવારમાં તમારું માન વધશે, પણ પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ મામલો ઉકેલાઈ શકે છે. આમ આર્થિક સ્થિતિમાં સુધારો પણ થશે. જોકે સૂર્ય ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂર છે. તમારી અવાજ દ્વારા તમે લોકોને પ્રભાવિત કરી શકશો. કાર્યસ્થળે તમારી જવાબદારીઓ વધી શકે છે, જે ભવિષ્યમાં પણ લાભદાયક રહેશે. સકારાત્મક રહેવાથી દરેક પરિસ્થિતિમાંથી તમે બહાર નીકળી શકશો. આમ સિંહ રાશિ જોઈએ તો સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે. તમારો આત્મવિશ્વાસ, ઉર્જા અને નેતૃત્વની ક્ષમતામાં જબરદસ્ત વધારો થશે. તમારું વ્યક્તિત્વ પ્રભાવશાળી બનશે. તમે લોકો પર તમારી છાપ બેસાડશો. સરકારી કે ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો તમારા સુધરશે અને તેમના દ્વારા તમને લાભ થશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે ઉર્જાવાન અનુભવ કરશો. તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા કરિયરમાં નવી નવી તકો મળશે અને તમારી પ્રગતિ થશે. આ સમયગાળો તમારા જીવનમાં નવી દિશા લાવશે અને તમને સફળતાની નવી ઊંચાઈઓ પર લઈ જશે. આવી રીતના પછી કન્યા રાશિ જોઈએ તો કન્યા રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર કન્યા રાશિ માટે મિશ્ર ફળદાયી રહેશે. આમાં ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળી શકે છે. આંખો અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. બિનજરૂરી તણાવ કે ચિંતાથી દૂર રહેવું. કાનૂની મામલાઓમાં સાવધાની રાખવી. તમારા શત્રુઓ સક્રિય થઈ શકે છે, પણ તમે તેમને હરાવી શકશો. આધ્યાત્મિકતા તરફ તમારું ધ્યાન આકર્ષિત થશે. આત્મનિરીક્ષણ કરવા માટે આ સમય સારો છે. તમારી જાતને શાંત રાખીને જ તમે મુશ્કેલીઓનો સામનો કરી શકશો. આવી રીતના તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તુલા રાશિ માટે અત્યંત શુભ અને લાભદાયી રહેશે. તમારી આવકમાં વધારો થશે અને ધનલાભના નવા નવા સ્ત્રોતો પ્રાપ્ત થશે. મોટા ભાઈ બહેન અને મિત્રોનો સહયોગ મળશે. સામાજિક વર્તુળમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમે નવા લોકો સાથે જોડાણો કે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશો. તમારા અધૂરા કાર્યો પૂરા થશે. આવી રીતના ઉચ્ચ અધિકારો અને પ્રભાવશાળી લોકોનો સહયોગ મળશે.
તમારી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂરી થશે. આ સમયગાળો તમારા માટે સફળતા અને પ્રગતિ લાવી શકે છે. આવી રીતના વૃશ્ચિક રાશિ જોઈએ આપણે તો વૃશ્ચિક રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર વૃશ્ચિક રાશિ માટે કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમારા કામને ઓળખ મળશે અને પ્રમોશન મળવાની શક્યતા છે. કાર્યક્ષેત્રે તમારી જવાબદારી વધશે. પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. સરકારી કામોમાં સફળતા પણ મળી શકશે. તમારી નેતૃત્વની ક્ષમતા પણ ખીલશે. સમાજમાં તમારું માન સન્માન પણ વધશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ ઉત્તમ સમય છે. જો કે કામના ભારને કારણે થોડો તણાવ રહી શકે છે અથવા અનુભવાઈ શકે છે. ધૈર્ય અને મહેનતથી તમે મોટી સફળતા પ્રાપ્ત કરી શકશો. આવી રીતના ધન રાશિ જોઈએ તો ધન રાશિમાં સિંહ સૂર્યમાં ગોચર ધન રાશિ માટે ભાગ્યશાળી રહેશે, પરંતુ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં રુચિ વધશે. લાંબી મુસાફરીનો યોગ બની શકે છે. ફાયદાકારક રહેશે. પિતા અને ગુરુનો સહયોગ પણ મળશે. આવી રીતના ઉચ્ચ શિક્ષણ માટે આ સમય તમારા માટે સારો છે. તમારું ભાગ્ય તમારી સાથે રહેશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. આત્મવિશ્વાસમાં તમારો વધારો થશે અને તમારા વિચારો સકારાત્મકતા તરફ રહેશે. વિદેશ સંબંધિત કામોમાં તમારી પ્રગતિ થશે. આ સમય તમારા માટે જ્ઞાન અને સમૃદ્ધિ લાવશે. આવી રીતના મકર રાશિ જોઈએ તો આપણે મકર રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મકર રાશિ માટે થોડું સંવેદનશીલ રહી શકે છે. આમાં આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. વારસાગત સંપત્તિ સંબંધિત મામલાઓમાં કાળજીપૂર્વક નિર્ણય લેવો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ખાસ કરીને ત્વચા એટલે કે ચામડીના અને આંખોનું રહસ્યમય વિષયોમાં રુચિ વધશે. અચાનક ધનલાભ કે નુકસાન થઈ શકે છે. આવી રીતના તમારી વાણી પર નિયંત્રણ રાખવું. આ સમયમાં કોઈની સાથે વિવાદમાં પડવાથી પણ બચવું. આમાં આત્મનિરીક્ષણ કરવાથી તમે પણ મુશ્કેલીઓમાંથી બહાર નીકળી શકશો.
આવી રીતના આપણે કુંભ રાશિ જોઈએ તો કુંભ રાશિમાં પણ સિંહ રાશિમાં ગોચરનું સૂર્યનું ગોચર કુંભ રાશિ માટે સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તે મહત્વપૂર્ણ રહેશે, જેમાં લગ્ન સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી. જીવનસાથી સાથે થોડો મતભેદ થઈ શકે છે. વેપારમાં નવા નવા પાર્ટનરશીપનો યોગ બની શકે છે, પણ કાળજીપૂર્વક નિર્ણય લેવો. સામાજિક સંબંધોમાં ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ જાહેર જીવનમાં તમારી છબી પર ધ્યાન આપવું. તમારા વિરોધીઓ સક્રિય પણ થઈ શકે છે, પણ તમે તેમને હરાવી શકો છો. શાંતિ અને સહકાર જાળવવાથી સંબંધોમાં પણ સુધારો થશે. આવી રીતના આપણે છેલ્લે મીન રાશિ જોઈએ તો મીન રાશિમાં સિંહ રાશિમાં સૂર્યનું ગોચર મીન રાશિ માટે પડકારજનક પણ લાભદાયક રહેશે. તમારા શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો. નોકરીમાં પ્રગતિનો યોગ છે, પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ પણ તમને મળશે. તમે કર્જમાંથી મુક્તિ પણ મળી શકે છે. જોકે મહેનત વધુ કરવી પડશે, પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા પણ તમને છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું માટે તમારા કાર્યને યોગ્ય રીતે આયોજન કરવાથી સફળતા મળશે. આ સમયગાળો તમને શક્તિ અને સહનશીલતા આપશે. નમસ્કાર મિત્રો, તો આ હતું બારે બાર રાશિઓનું સૂર્યનું ગોચર ફળ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.